જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ચિત્ત મેં શ્રી યમુનાજી નિસદિન રાખો. શ્રી યમુનાજીના 41 પદો અને એમનું આપણે અત્યારે રસ દર્શન છે એ કરી રહ્યા છીએ વૈષ્ણવો, જેમાં પદ 10માની અંદર પ્રવેશ કરીએ. જોઈ મુખ જમુના યહ નામ આવે, તાકે ઉપર કૃપા કરે શ્રી વલ્લભ પ્રભુ. સોઈ શ્રી જમનાજી કો ભેદ પાવે, તન મન ધન સબે લાલ ગિરિધરન કો દે કે ચરણ જબ ચિત લાવે. ચિત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ નૈનની પ્રગટ લીલા દિખાવે. તો આ નેત્રથી છે પ્રગટ લીલા છે એ બતાવે. પવનભાઈ સખી આવી ચુક્યા છે, સરસ સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. કઠિન શબ્દના અર્થ વૈષ્ણવો જોઈ લઈએ. જોઈ એટલે કે જે, જોઈ મુખ જમુના તો જે, ભેદ એટલે કે રહસ્ય, ચિત્ત એટલે કે લાવે, ચિત્ત લગાડવું, ચિત્ત લાવે એટલે કે ચિત્ત લગાડવું, નૈનની આંખોથી લીલા દિખાવે, દર્શન કરાવે. તો પદનો અર્થ છે વૈષ્ણવો જોઈએ કે જેમના મોંમાં શ્રી યમુનાજીનું નામ આવે તેમના ઉપર શ્રી વલ્લભ પ્રભુ કૃપા કરે છે, તે શ્રી યમુનાજીનું રહસ્ય જાણી શકે છે. તો મુખેથી શ્રી યમુના યમુના નામ રટણ કરીએ એટલે વલ્લભ પ્રભુ છે એ પ્રગટ આપણા ઉપર પ્રસન્ન થાય અને યમુનાજી છે એનું આપણે રહસ્ય છે એ જાણી શકીએ, કારણ કે શ્રી વલ્લભ છે એ પ્રસન્ન થયા હોય. તેઓ જ્યારે પોતાનું તન મન ધન બધું શ્રી ગિરધરલાલને સોંપી, એટલે કે બધું પ્રભુને સોંપી અને તેના ચરણ કમળમાં ચિત્ત છે એ લગાડે, પ્રભુના ચરણોની અંદર ચિત્ત ચોંટાડે, ત્યારે શ્રી યમુનાજી તેમને આ જ આંખોથી પ્રગટ લીલાના દર્શન છે એ કરાવે છે.
વિવરણમાં આગળ વધીએ વૈષ્ણવો, તો નવમા પદમાં ચિત્ત સ્વામીએ શ્રી યમુનાજીનું શરણ લેવાનો પ્રકાર બતાવ્યો. જે પુષ્ટિજીવ આતુરતાપૂર્વક શ્રી યમુનાજીના તીરે દોડી જાય છે, દોરી કે તો દોડી જાય છે અને શ્રી યમુનાજીના ચરણારવિંદ પકડી લે છે, તેમના ઉપર શ્રી યમુનાજી કૃપા કરે છે. આ પદમાં હવે ચિત્ત સ્વામી બતાવે છે કે આવા શરણાગત જીવ ઉપર શ્રી યમુનાજી સૌથી પહેલા કૃપા કરે. કઈ કરે કે તે શરણાગત પુષ્ટિજીવ શ્રી યમુનાજીનું નામ રટતો થાય છે. જોઈ મુખ જમુના યહ નામ આવે. શ્રી યમુનાજીનું નામ ભાષાની અને બોલવાની દ્રષ્ટિએ બહુ સરળ છે. જેમ રામના નામમાં કોઈ પણ જોડાક્ષર નથી, તેમ યમુના નામમાં પણ કોઈ જોડાક્ષર નથી. તેથી અભણમાં અભણ હોય, અબુદ્ધ હોય કે મંદ બુદ્ધિનો હોય તો પણ સરળતાથી શ્રી યમુના નામ તો છે એ રટી જ શકે, યમુના યમુના રટી શકે છે. ત્યારે આપણને એવો પ્રશ્ન થાય કે શ્રી યમુનાજીનું નામ રટવા માટે પણ શ્રી યમુનાજીની શરણાગતિ અને કૃપાની કેમ જરૂર પડે છે? એનો જવાબ મહાભારતના એક પ્રસંગમાંથી મળી રહે છે વૈષ્ણવ, કે યુધિષ્ઠિરે રાજસુ યજ્ઞ કર્યો અને યજ્ઞની પૂર્ણાહુતિ બાદ બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન કરાવ્યું. હજારો બ્રાહ્મણો છે એ જમ્યા, ભોજન લીધું અને સૌએ યુધિષ્ઠિરને આશીર્વાદ આપ્યા કે ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને એવું કહ્યું કે તમારો યજ્ઞ હજી પૂરો થયો નથી, કારણ કે એક બ્રાહ્મણે હજી ભોજન કર્યું નથી. તે બ્રાહ્મણ આવીને ભોજન કરે અને આશીર્વાદ આપે ત્યારે તમારો યજ્ઞ છે એ પૂરો થાય અને તેનું ફળ તમને મળે. એ બ્રાહ્મણ સંત કુરુક્ષેત્રમાં સૂર્યકુંડ ઉપર બેઠા છે, ત્યાંથી તેમને બોલાવી લાવો અને એને ભોજન કરાવો. ભીમ અને અર્જુન વારા ફરતી એમને બોલાવવા ગયા. સંતે બંનેને એક જ પ્રશ્ન કર્યો કે તમે 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ લઈને આવ્યા છો, એટલું ફળ મને આપી શકશો તો હું આવું. ભીમ અને અર્જુન તો છોભીલા પડી ગયા, કારણ કે હજી તેમના ત્યાં પહેલો જ આ યજ્ઞ થયો હતો અને બંને નિરાશ થઈને પાછા આવ્યા. એટલે દ્રૌપદીએ કીધું કે ચિંતા કરો નહીં, ચિંતા ન કરશો, હું સંતને તેડી લાવું છું. કે દ્રૌપદી સંત પાસે ગયા. સંતે તેમને પણ એ જ પ્રશ્ન કર્યો હો. દ્રૌપદીએ એવું કહ્યું કે મહાત્મા, મારી પાસે 1 કરોડ અશ્વમેઘ યજ્ઞનું ફળ છે, તમે કહો તેટલું તમને આપું. કે સોની તમે વાત કરો છો, મારી પાસે તો 1 કરોડ કે અશ્વમેઘ યજ્ઞનું ફળ છે.
મહાત્મા તરત જ ઊભા થઈ ગયા કે આવું લાભ મળતો હોય, આટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય, એ તો ઊભા થઈ ગયા અને યુધિષ્ઠિરના મંડપમાં આવ્યા. ભોજન કરી આશીર્વાદ આપીને તો હાલ્યા ગયા. સૌને આશ્ચર્ય થયું. દ્રૌપદીએ ખુલાસો કર્યો. શાસ્ત્ર કહે છે કે જે કોઈ જીવ એક વખત પણ પૂરી ભક્તિથી કૃષ્ણ નામ પોકારે છે ને, એને એક અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મને એવી ટેવ પડી છે, દ્રૌપદી કહે, કે હું હરતા ફરતા સતત કૃષ્ણનું નામ છે એ રટું છું, એટલે મારી કર્મની જોડીમાં તો કરોડો અશ્વમેઘ યજ્ઞનું ફળ છે એ પડેલું છે. આમ એકવાર રટેલું કૃષ્ણ નામ એક અશ્વમેઘ યજ્ઞનું ફળ આપે છે. એવી જ રીતે યમુના નામ પણ અનેક યજ્ઞનું ફળ આપનારું છે. યમુના નામ રટવાથી અનેક પુણ્યનું ફળ છે એ મળે છે. પરંતુ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવોને નથી પાપ જોઈતું કે નથી પુણ્ય જોઈતું. પાપ લોખંડની બેડી છે તો પુણ્ય છે એ સોનાની બેડી છે. બંને ભોગવવા માણસે તો જન્મ તો લેવો જ પડે છે. પાપ અને પુણ્ય બંને પૂરેપૂરા નાશ પામે ત્યારે જ આત્માનો મોક્ષ થાય છે અથવા પુષ્ટિજીવી ભગવદ લીલામાં પ્રાપ્ત થઈ શકે છે. એટલે પુષ્ટિજીવ તેના આગલા સેકન્ડો જન્મના પાપ આ જન્મમાં ભોગવી લેવા માટે તૈયાર હોય છે. એટલે કે છે ને કે જેટલું દુઃખ આવે એ કૃપા કરી છે પ્રભુએ કે આ વખતે જ જે કાંઈ આપણે એવા કર્મો કર્યા ને એ ભોગવી લઈએ. તો એવી જ રીતે ભગવત સેવા દર્શન દ્વારા તેના સેંકડો જન્મના પુણ્યો પણ છે એ ભોગવી લે છે અને આ જન્મમાં તે કોઈ નવું પાપ કે પુણ્ય કરવા તૈયાર હોતા નથી. એટલે પુષ્ટિજીવ કૃષ્ણ નામ કે યમુના નામ પણ પુણ્ય મેળવવા માટે રટતો નથી. વળી પાછા અહીંયા રહેવું આ ભવસાગરમાં. તો ભગવાન શ્રી કૃષ્ણએ નારદને આજ્ઞા કરી કે હે નારદ, જ્યાં મારા કથા કીર્તન થાય છે ત્યાં હું ચોક્કસ રહું છું, કારણ કે મને મારા કથા કીર્તન બહુ પ્રિય છે. જેમ સૂર્યોદય થતા કમળ વિકસે તેમ શ્રી ઠાકોરજીનું હૃદય એમના કથા કીર્તનથી પ્રફુલ્લિત બને છે અને શ્રી ઠાકોરજીના આનંદ માટે જ પુષ્ટિજીવ છે એ નામ સંકીર્તન કરે છે કે પ્રભુ પ્રસન્ન રે, પ્રભુ છે પ્રફુલ્લિત થાય, પ્રભુને આનંદ આવે. તો શ્રી યમુનાજીની પ્રસન્નતા માટે જ પુષ્ટિજીવ શ્રી યમુનાજીનું નામ છે રટે છે.
લૌકિકમાં કોઈ દર્દી એના સ્વજનોને સંતોષ ખાતર દવા પીવે તો દવા પીવામાં તેને પોતાને કદાચ રુચિ ના હોય એવું બને. સ્વજનોના સંતાપ માટે પીધેલી દવા પણ અસર તો કરે જ છે. શરીરનો રોગ એ દવા લેવાથી દૂર તો થવાનો જ છે. તો એવું જ પુષ્ટિજીવે કરેલું નામ સંકીર્તનનું પણ છે. શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજીનું નામ રટવાથી શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજી પ્રસન્ન તો થાય જ, પરંતુ સાથે સાથે એ નામ રટનાર ઉપર શ્રી વલ્લભ પ્રભુ છે એ વણમાગી કૃપા છે એ વરસાવે છે. શ્રી વલ્લભ પ્રભુને શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજી બહુ જ પ્રિય છે. એથી વલ્લભ પ્રભુએ નવરત્નમાં આજ્ઞા કરી કે તમે સદા શ્રી કૃષ્ણ શરણમ મમ રટ્યા કરો. એવી જ રીતે શ્રી યમુનાષ્ટકમાં આજ્ઞા કરી કે તમે સદા શ્રી યમુનાષ્ટકનો પાઠ કર્યા કરો. શ્રી વલ્લભ પ્રભુની આ બંને આજ્ઞાઓનું પાલન કરે છે જે કોઈ, તેના ઉપર શ્રી વલ્લભ પ્રભુ છે એ કૃપા કરે છે. તો લૌકિકમાં બાળક છે એ માતા પિતાની આજ્ઞાનું પાલન કરે તો માતા પિતા તેના ઉપર રાજી થઈ અને બાળકની ઈચ્છાઓ છે એ પૂરી કરે છે, બાળકને આનંદ આપે છે. તેમ શ્રી વલ્લભ પ્રભુ છે એ પણ શ્રી યમુનાજીનું નામ રટનાર જીવો પર કૃપા કરી અલૌકિક આનંદનું દાન આપે છે. અને આથી ચિત્ત સ્વામીએ કહ્યું, તાકે ઉપર કૃપા કરે શ્રી વલ્લભ પ્રભુ. આપણને પ્રશ્ન થાય કે આપણે શ્રી યમુનાજીનું નામ રટતા રહીએ, શ્રી યમુનાષ્ટકનો અથવા તો શ્રી યમુનાષ્ટક છે એમના 41 યમુનાજીના 41 પદોનો પાઠ કરતા રહીએ તો શ્રી વલ્લભ પ્રભુ આપણા ઉપર કૃપા કરશે એવી ચિત્ત સ્વામીની વાત છે માની લઈએ. પણ શ્રી વલ્લભ પ્રભુએ આપણા ઉપર કૃપા કરી એની આપણને ખબર કેમ પડે, આપણે કેમ જાણીએ? ચિત્ત સ્વામી આ પ્રશ્નનો જવાબ છે એ પેલી કડીની છેલ્લી પંક્તિમાં આપ્યો છે. સોય શ્રી યમુનાજી કો ભેદ પાવે. શ્રી યમુનાજીની કૃપા વિના શ્રી યમુનાજીના આપણે અહીંયા વાત કરી છે, હા, સોય શ્રી યમુનાજી કો ભેદ પાવે એટલે કે શ્રી મહાપ્રભુજીની કૃપા વિના શ્રી યમુનાજીના અલૌકિક અગમ્ય સ્વરૂપને કોઈ જાણી શકતું નથી. અને શ્રી મહાપ્રભુજીની પહેલા શ્રી યમુનાજીના આ સ્વરૂપનું કોઈને પણ છે જ્ઞાન નહોતું. શ્રી શંકરાચાર્ય જેવા જ્ઞાની આચાર્યએ શ્રી યમુનાજીની સ્તુતિ કરી, પરંતુ તે તેમના મર્યાદા સ્વરૂપની જ કરી અને શ્રી યમુનાજીનું પુષ્ટિ સ્વરૂપ શ્રી શંકરાચાર્ય પણ જાણી શક્યા નહીં.
અરે વેદ પુરાણો પણ તે જાણી શક્યા નથી. એ સ્વરૂપ તો સૌ પ્રથમ શ્રી મહાપ્રભુજીએ જ બતાવ્યું છે અને જે અગમ નિગમને જાણતા હોય તે જ તેનું રહસ્ય છે એ બતાવી શકે. ગુરુ સિવાય ગોવિંદનું રહસ્ય બીજું કોઈ છે એ બતાવી શકતું નથી. તો ગુરુ કૃપાથી જ ગોવિંદને જાણી શકાય. માટે શ્રી વલ્લભની કૃપાથી જ શ્રી યમુનાજીનું અલૌકિક અગમ્ય સ્વરૂપ છે એ જાણી શકાય. તો વૈષ્ણવો, આપણે જો યમુનાજીના સ્વરૂપને જાણી લઈએ તો માનવાનું કે મહાપ્રભુજીએ કૃપા કરી છે. તો ઘણા વૈષ્ણવો પોપટની જેમ શ્રી યમુનાષ્ટકનો પાઠ છે એ કરી જાય છે. એકથી વધુ વખત પણ તેઓ શ્રી યમુનાષ્ટકના પાઠ કરવાનું અનુષ્ઠાન કરે છે. અને વૈષ્ણવો શ્રી યમુનાજીના પદો છે કાં તો ગાય છે, કાં તો તેના પાઠ કરે છે, અને છતાં તેઓ શ્રી યમુનાજીના અલૌકિક સ્વરૂપને પામી શકતા નથી. એનું કારણ એક જ છે કે તેના ઉપર હજી શ્રી વલ્લભની કૃપા થઈ નથી. આપણે કહીશું કે આપણે શ્રી યમુનાજીને જાણીએ છીએ, ગોકુળ મથુરામાં શ્રી યમુનાજી બિરાજે છે, અમે એમના દર્શન કરીએ છીએ, પાને કરીએ છીએ, ભોગઈ ધરીએ છીએ. શ્રી યમુનાજીના સ્વરૂપનું આપણું આ જ્ઞાન તો અધૂરું છે. આપણે શ્રી યમુનાજીના આધિભૌતિક સ્વરૂપને જ જાણીએ છીએ અને ઓળખીએ છીએ. નિત્ય લીલામાં બિરાજતા આધિદૈવિક સ્વરૂપનો આપણને અનુભવ નથી. સાચી વાત છે, એ નથી જાણી શકાતું. વૈષ્ણવ, હજુ કૃપા છે એ પ્રભુ કરે ત્યારે મેળ આવશે. તો શ્રી યમુનાજીનો ભેદ અર્થાત રહસ્ય શ્રી વલ્લભની કૃપા માલુમ પડે. એનો અર્થ એ કે શ્રી વલ્લભની કૃપાથી નિત્ય લીલામાં બિરાજતા શ્રી યમુનાજીના આધિદૈવિક સ્વામીની સ્વરૂપના આપણને દર્શન થાય અને તેમની લીલાઓનો પણ અનુભવ થાય. જોય મુખ જમુના યહ નામ આવે, તાકે ઉપર કૃપા કરે શ્રી વલ્લભ પ્રભુ, સોય શ્રી જમુનાજી કો ભેદ પાવે. ચિત્ત સ્વામી કે છે કે શ્રી યમુનાજીનું નામ રટનાર પુષ્ટિ જીવ ઉપર શ્રી વલ્લભ પ્રભુ એક બીજી કૃપા પણ કરે છે. શ્રી યમુનાજી ભક્તિ મહારાણી છે, એટલે તો કીધું ને કે ભક્તિ મુક્તિ કી ખાની શ્રી યમુના મહારાણી. તો શ્રી વલ્લભ પ્રભુ આપણને શ્રી યમુનાજીનું દાન કરે છે, એટલે કે પુષ્ટિ ભક્તિનું દાન કરે છે. પુષ્ટિ ભક્તિનું સ્વરૂપ શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં છે એ બતાવ્યું, કે જે આપણે હજુ હમણાં જ ષોડશ ગ્રંથની અંદર ત્રીજો આપણે ગ્રંથ લીધો, એમાં તો તનુવિતજા ભગવત સેવાનું બીજું નામ પુષ્ટિ ભક્તિ છે. અને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે શ્રી ઠાકોરજીમાં ચિત્ત છે એ પૂરેપૂરું પરોવીને તેમની તનુવિતજા સેવા કરવી જોઈએ, એ જ પુષ્ટિ ભક્તિ છે. તો અહીં શ્રી મહાપ્રભુજીએ ત્રણ શરત બતાવી. પહેલી શરત છે કે મન છે એ સેવામાં પૂરેપૂરું પરવવું. હાથ સેવા કરે ત્યારે સેવામાં મન છે એ પણ ચોટેલું જોઈએ. બીજી શરત એ બતાવી કે સેવામાં આપણા પોતાના તન અને ધન એક સાથે છે અંગીકાર થવા જોઈએ, તો જ તે તનુવિતજા કહેવાય. એકલા તનથી કે એકલા ધનથી સેવા થતી નથી. જો કોઈ એમ માને કે હું તનથી સેવા કરું છું કે હું ધનથી સેવા કરું છું, તો તે તેનો ભ્રમ છે. સેવામાં તન અને ધન બંને પોતાના જોઈએ અને પોતાના માથે બિરાજતા શ્રી ઠાકોરજીમાં જ તે અંગીકાર થવા જોઈએ, ત્યારે પુષ્ટિ ભક્તિ સિદ્ધ થાય છે. તો એના ફળ રૂપે જ શ્રી ઠાકોરજી પ્રસન્ન થઈ અને માનસી સેવા સિદ્ધ કરે છે. તો માનસી સિદ્ધ થતા હૃદયમાં અને નેત્રમાં શ્રી ઠાકોરજીની સર્વ અલૌકિક લીલાઓનો અનુભવ આ જ જન્મમાં આ જ શરીરથી થાય છે. શ્રી મહાપ્રભુજીની કૃપાથી આવી અલૌકિક સેવા આપણને પ્રાપ્ત થઈ છે. બીજા કોઈ માર્ગમાં આવી સેવા નથી. શ્રી મહાપ્રભુજીએ અલૌકિક સેવાનું દાન પુષ્ટિજીવીઓને કર્યું છે અને એનું કારણ આ પુષ્ટિજીવો છે એની શ્રી યમુનાજીની શરણાગતિ છે કે આ પુષ્ટિજીવો છે યમુનાજીના શરણે ગયેલા છે અને શ્રી યમુનાજીનું નામ રટવાનું એ અલૌકિક ફળ છે. તન મન ધન સબે લાલ ગિરધરન કો, દઈ કે ચરણ જબ ચિત્ત લાવે. ચિત્ત સ્વામી કે છે કે શ્રી યમુનાજીનું નામ રટનાર પુષ્ટિજીવો ઉપર શ્રી મહાપ્રભુજીની આ બીજી કૃપા છે. તે પુષ્ટિજીવ શ્રી ગિરધરલાલ એટલે કે શ્રી ઠાકોરજી સાથે બ્રહ્મ સંબંધ કરી અને પોતાના તન મન ધન બધું જ તનુવિતજા સેવા દ્વારા તેમને અંગીકાર કરાવે છે અને સેવાના અનઅવસરના સમયમાં શ્રી ઠાકોરજી સ્મરણ કરે છે, એટલે કે ઠાકોરજીનું સ્મરણ કર્યા કરે છે. એ રીતે રાત દિવસ શ્રી ઠાકોરજી સાથે તેમના મનને એ જોડેલું રાખે છે અને લૌકિકમાંથી મન છે એ નીકળી જાય અને શ્રી ઠાકોરજીમાં ઓતપ્રોત થઈ જાય.
એટલા માટે તો આપણે પ્રોટોકોલ્સની અંદર વૈષ્ણવો યુટ્યુબ ઉપર અત્યારે આપણે બધા જ પ્રોટોકોલ્સ મૂકીએ છીએ, એમાં જોયું કે કઈ રીતે છે એ વધુમાં વધુ સમય છે એ પ્રભુની સેવામાં કઈ રીતે આપણે છે એ વિતાવી શકીએ, એના માટે સુંદર બતાવી છે કે જેની પાસે સમય નથી એના માટેની વાત જુદી છે, જેની પાસે પૂરતો સમય છે તો એને કઈ રીતે એ પૂરેપૂરા સમયની અંદર શ્રી ઠાકોરજીની સેવામાં છે એ લાગેલું રહેવું જોઈએ. સમય કઈ રીતે ઠાકોરજીમાં જ મન છે એ ચોટેલું, જેટલો સમય છે એ મન ઠાકોરજીમાં જ ચોટેલું રહે એવું કઈ રીતે કરી શકાય, એવા પ્રોટોકોલ પણ આપણે છે એ યુટ્યુબ ઉપર મૂકેલા છે વૈષ્ણવ. તો મનને છે એ શ્રી ઠાકોરજી સાથે જ જોડાયેલું રાખવાની વાત છે. તો લૌકિકમાંથી મન નીકળી જાય અને શ્રી ઠાકોરજીમાં ઓતપ્રોત થઈ જાય, અને એને જ શ્રી મહાપ્રભુજી પુષ્ટિ માર્ગીય મોક્ષ કહે છે. આવી રીતે શ્રી ઠાકોરજીમાં ચિત્ત ઓતપ્રોત કરી એ ચિત્તને શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં શ્રી યમુનાજી છે એ ચોંટાડી દે છે, ત્યારે શ્રી ઠાકોરજી પણ તેના ઉપર છે એ પ્રસન્ન થઈ અને તેના અલૌકિક મનોરથો છે એ પૂરા કરે છે. તેને પોતાના અલૌકિક આનંદનું દાન છે એ કરે છે. ચિત્ત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ નયનની પ્રગટ લીલા દિખાવે. શ્રી ઠાકોરજી આવા સેવા સ્મરણ તત્પર પોતાના જીવ પર અનહદ કૃપા કરે છે. બીજા માર્ગોમાં તો મૃત્યુ પછી આત્માને મોક્ષ મળે છે અને તે પણ અક્ષર બ્રહ્મમાં લઈ. તો જન્મ મરણનું ચક્ર છૂટે એટલું જ દુઃખ દૂર થાય, પણ કોઈ સુખ ન મળે. જ્યારે પુષ્ટિ માર્ગમાં તો સેવા સ્મરણમાં ઓતપ્રોત બની જનાર ભક્તોને આ જ જન્મમાં આ જ દેહથી ચર્મચક્ષુ અને ચિત્તચક્ષુ દ્વારા શ્રી ઠાકોરજીની લીલાનો પ્રગટ અનુભવ થાય છે. અને આ સર્વના મૂળમાં શ્રી યમુનાજીના નામનું રટણ રહેલું છે. અને જે ફળ શ્રી યમુનાજી સાક્ષાત આપે છે તે જ ફળ તેમનું નામ પણ આપે છે. પેલા આપણે જોઈ ગયા પદની અંદર કે યમુનાજીના નામ ઉચ્ચારણથી જ ઉદ્ધાર છે વૈષ્ણવ. યમુનાજીનું નામ જ છે એવું છે. તન મન ધન સબે લાલ ગિરિધરન કો દે કે ચરણ જબ ચિત્ત લાવે, તો ચિત્ત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ નયનની પ્રગટ લીલા દિખાવે. તો આજ ચર્મ ચક્ષુથી, આજ છે એ ચર્મ ચક્ષુ અને ચિત્ત ચક્ષુ બંનેથી આપણને લીલાના દર્શન છે એ યમુનાજીની કૃપાથી થાય વૈષ્ણવો.
આ પદ છે વૈષ્ણવો, એમાં 10મા પદની અંદર કોઈ પણ પ્રકારનો પાઠભેદ છે એ પ્રાપ્ત નથી, એટલે કે એમાં કોઈ પાઠભેદ નથી. દીન જાની મોહે દીજે શ્રી યમુનાજી, નંદ કુમાર સદાવર માંગો, ગોપિન કી દાસી મોહી કીજે. તુમ તો પરમ ઉદાર કૃપા નિધિ, ચરણ શરણ સુખકારી. તિહારે બસ સદા લીડી લેવર, તવ તટ ક્રીડત ગિરધારી. સબ બ્રજ જન બિરહત સંગ મિલ, અદ્ભુત રાસ વિલાસી. તમારા તટ ઉપર તો પ્રભુ છે, ગિરિધારી છે, એ સદાય છે, વિહાર કરે છે અને એ તો તમારા વશમાં છે. અને સદાય બધા જ વ્રજજનો છે એમને સાથે રાખી અને અદ્ભુત છે એ રાસવિલાસ કરે છે. તિહારે પુલીન નિકટ કુંજન દ્રુમ કોમલ શશી સુવાસી, જો મંડલ મેં ચંદ બિરાજત ભરી ભરી છિરકતી નારી. શ્રમ જલ હસત નહાત અતિ રસ ભરી, જલ ક્રીડા સુખકારી. વાહ ભાઈ વાહ. રાની ઝુકે મંદિર મેં નિત ઉઠી પાય લાગી, ભવન કાજ સબ કીજે. પરમાનંદ દાસ દાસી વે નંદ નંદન સુખ દીજે. તો વૈષ્ણવો, આ અત્યારે જે છેલ્લું પદ કહ્યું છે એ પદ છે એ પરમાનંદ દાસજી રચિત હતું અને એ 41 પદોમાંનું નથી. 41 પદોમાંનું 10મું આપણે પૂર્ણ કર્યું અને 11મા પદની અંદર હવે આપણે પ્રવેશ કરીશું. ધન્ય જમુના નિધિ દૈન હારી, કરત ગુણગાન અજ્ઞાન અધ દૂર કરી, દૂરી કરી. અજ્ઞાનને દૂર કરે અને પાછા આપણા અધ જે પાપ હોય એને દૂર કરે. જાહી મિલવિત પિયા પ્રાણ પ્યારી, जिन्ही સંદેશ કરો બાત હી મેં ધરો, પુષ્ટિ પથ અનુસરો સુખ જુકારી. પ્રેમ કે પુંજ મેં રાસ રસ કુંજ મેં, એહી રાખત રસ રંગ ભારી. જમુના અરુ પ્રાણપતિ પ્રાણ અરુ પ્રાણ સુત, ચહુજન જીવ પર દયા વિચારી. ચિત્ત સ્વામી ગિરધરન શ્રી વિઠ્ઠલ, પ્રીત કે લીએ યહ સંગધારી. તો આ પદ છે એમના એક એક શબ્દ શું કહેવા માંગે છે, એનો અર્થ શું છે, પદનો અર્થ શું છે અને પછી આપણે પદનું વિવરણ પણ છે એ આપણે આવતીકાલથી શરૂઆત કરીશું, પદ 11મું. તો વૈષ્ણવો, આજે તમારા કોઈની પણ કોમેન્ટ નથી આવી, એટલે આમાં કોઈ પ્રોબ્લેમ છે કે શું છે મને જણાવશો તો ખ્યાલ આવશે. કોઈ એક કોમેન્ટ કરો તો મને ખ્યાલ આવે કે આજે કોઈએ કરી નથી, ચાલો કોઈ વાંધો નહીં.
સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. કોઈ એક છે મને ભગવત સ્મરણ કરાવો વૈષ્ણવો. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય.
મમ્મી, આખી વર્કબુક.